સગઢના જૂના પીપળિયા ગામે છેતાલીસ લાખના ખર્ચે ભાદર નદી પર કોઝવેનું ખાતમુહૂર્ત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળીયાના હસ્તે કરવામાં આવ્યું હતું સાથે જૂના પીપળિયા ગામે રામદેવ મહારાજના મંદિરે પીવર બ્લોકના કામનું ખાતમુહૂર્ત કર્યું તે ઉપરાંત રામદેવ મહારાજના મંદિરે રેઇન બસેરાનું લોકાર્પણ કર્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં ગામ લોકોએ ખાસ હાજરી આપી

ત્રેવીસ વર્ષ પહેલા આ કોઝવે બનેલો હાલ થતા તૂટી જતા લાંબા સમય થી આ વિસ્તારના ખેડૂતોની માંગણી હતી એવા ચાલીસ લાખ રૂપિયામાં કોઝવે કમ ચેકડેમ જે અમે મંજૂર કર્યો છે એમનું ખાતમુહૂર્ત આજે આ વિસ્તારના સૌ સન્માન અધિકારીઓ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું ધારાસભ્યની ગ્રાન્ટમાંથી લોકાર્પણ કરવામાં આવ્યું જિલ્લા પંચાયતના સદસ્યની ભલામણથી જિલ્લા પંચાયતના ભંડોળમાંથી બ્લોક પેવરનું કામ જેનું પણ ભૂમિપૂજન કરવામાં આવ્યું આમ ત્રણ કામો આ વિકાસના ત્રણેય પ્રકલ્પોના લોકાર્પણ ને ભૂમિપૂજન કરવામાં આવ્યું છે આ વિસ્તારની અંદર જે કાંઈ સિંચાઈને લગતી પીવાના પાણીને લગતી આરોગ્ય મોટા ભાગની સુવિધાઓ જે માંગણી હતી એ પ્રમાણે પ્રમાણે આપણે પૂર્ણ નોન પ્લાન રસ્તો જે અહીંયા જીવાપરથી જસાપરનો પરનો આડાછક રોડનો બ્રિજ ઈશ્વરિયાની આજુબાજુમાં ઈશ્વરિયાથી ચેક દડવા સુધીનો રોડનું વાઇડનિંગ અને બ્રિજ આમ લગભગ આ બાજુના રસ્તાના રી કામ જીવાપરનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હાટકોટનું આયુષ હોસ્પિટલ આમ લગભગ આ વિસ્તારના વિકાસના તમામ કામો આપણે પૂર્ણ કરવા માટે પ્રયત્ન કર્યો છે અને એના ભાગરૂપે આજે આ વિસ્તારના સૌ સન્માનનીય આગેવાનોએ પણ બધાની ઉપસ્થિતિમાં આભાર વ્યક્ત કર્યો